નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Scienceway youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ-9 વિષય ગણિત, ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ પાર્ટ 5. આજના પાંચમા ભાગમાં આપણે સંખ્યા રેખા ઉપર √3 કેવી રીતે દર્શાવાય એની સમજણ મેળવીશું. અગાઉના 1થી 4 પાર્ટ હજુ સુધી તમે ન જોયેલા હોય તો એ એકવાર અવશ્ય જોઈ લેજો, કારણ કે જો તમને 1થી 5 4 પાર્ટની ખબર હશે, જાણતા હશો અને એ બેઝિક તમને આવડતું હશે તો જ તમને આ દાખલામાં ખ્યાલ આવશે. સંખ્યા રેખા ઉપર √2 એ અગાઉના પાર્ટ 4માં દર્શાવેલ છે અને આજે આપણે સંખ્યા રેખા ઉપર √3 કેવી રીતે દર્શાવાય એની સમજણ મેળવીશું. ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં અવારનવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે. તો સૌથી પહેલાં તો જો તમે હજી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને ધોરણ-9 અને ધોરણ 10નું ગણિત અને વિજ્ઞાન એના તમામ દાખલાઓ અને બધા પ્રયોગો, આકૃતિઓ વગેરે તમને બધું જ જાણવા મળશે. તો આવો શરૂઆત કરીએ. જો સૌથી પહેલાં √3 છે એને આપણે આ રીતે લખી શકીએ, √2 પ્લસ √1, વર્ગમૂળ 2 પ્લસ વર્ગમૂળ 1 એટલે વર્ગમૂળ 3 થઈ ગયા. એક તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું, એટલે આપણે સૌથી પહેલાં વર્ગમૂળ 2 તો મેળવવું જ પડશે આકૃતિમાં. ડાયરેક્ટ √3 આપણે નહીં મેળવી શકીએ, એટલે સૌથી પહેલાં વર્ગમૂળ 2 જો તમને આવડતું હશે તો તમને આ વર્ગમૂળ 3 એકદમ સરળતાથી આવડી જશે. અને એ પાર્ટ 4માં તમને વર્ગમૂળ 2 કેવી રીતે દર્શાવાય એ સમજણ આપેલી છે, તો એકવાર એ video જોઈ લેજો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. હવે પ્રમાણમાં આપ જોઈ લઈએ કે 3 સેન્ટીમીટર બરાબર 1 એકમ કેમ લખ્યું છે, તો ગમે તેટલા સેન્ટીમીટર લઈ શકાય. કોઈને 2 સેન્ટીમીટર લેવા હોય તો લઈ શકાય, 4 લેવા હોય તો લઈ શકાય, 5 લેવા હોય તો લઈ શકાય. ટૂંકમાં એટલું યાદ રાખજો કે સરળતા ખાતર આપણે ઓછા સેન્ટીમીટર નહીં લેવાના. કોઈ 1 સેન્ટીમીટર કે 2 સેન્ટીમીટર લેશે તો આકૃતિ ખૂબ નાની થઈ જશે, એટલે આપણે સરળ પડે એટલા માટે 3 સેન્ટીમીટર રાખેલા છે એક એકમ બરાબર. ગમે તેટલા સેન્ટીમીટર લઈ શકાય, બરાબર, કોઈ એવું ફિક્સ માપ નથી. તો આવો શરૂઆત કરીએ. જો એક અહીંયા રેખા દોરેલી છે, સામાન્ય સાદી રેખા, જેને એલ નામ આપેલું છે, કોઈ પણ નામ આપી શકાય. એલને સંગત અહીંયા એક ઓ બિંદુ ધારેલ છે, આપણે ઓ બિંદુ રાખેલ છે. ઓને સંગત બિંદુ જે આપણે ઉગમ બિંદુના યામ 0 0 કહીએ છીએ એ અહીંયા 0 પણ લઈ શકાય. તો હવે શું કરવાનું મિત્રો, જો અહીંયા આપણે છે ને √3 દોરવાનું છે, પરંતુ પહેલાં √2 દોરવું પડશે. તો √2 દોરવા માટે એક એકમ એટલે 3 સેન્ટીમીટર, તો આપણે અહીંયા એક એકમ એટલે 3 સેન્ટીમીટર માપ લેશું. તો અહીંયા હું પરિકરમાં 3 સેન્ટીમીટર માપ લઉં છું. જુઓ આ પરિકર છે, સ્કેલમાં અહીંયા 3 સેન્ટીમીટર જેટલી ત્રિજ્યા રાખું છું અને અહીંયા ઓથી કેન્દ્ર ગણીશ અને એક ચાપ લગાવીશ. બરાબર? આ આપણો એક એકમ અને એ નામ આપી દઈએ કોઈ પણ એ, ધારો કે એ નામ. ચલો, આપણે પહેલાં √2 દોરવાનું છે, ધ્યાનમાં લેજો. પછી એક સ્ટેપ આગળ વધશું એટલે √3 આવી જશે આ જ આકૃતિમાં. ડાયરેક્ટ √3 નહીં દોરવાનું, ઘણી જગ્યાએ ડાયરેક્ટ √3 લાવી દેતા હોય છે, પણ એ યોગ્ય નથી. હવે આપણે અહીંયાથી એક લંબ રેખાખંડ દોરશું અને એમાં પણ એક એકમ રાખશું અને આપણે એક એકમ એટલે 3 સેન્ટીમીટર ધારેલ છે. તો અહીંથી આટલું માપ એટલે આપણે વળી પાછા 3 સેન્ટીમીટર માપ લઈને એને કેન્દ્ર ગણશું. એક ચાપ અહીંયા લગાવી દઈએ. ચાપ ન લગાવો અને ડાયરેક્ટ તમે પોઈન્ટ કરીને સીધું દર્શાવી દો તો પણ ચાલે, પણ આપણે અહીંયા ચાપ લીધેલો છે. જો આ 3 સેન્ટીમીટર થઈ ગયો લંબ રેખાખંડ. અહીંયા નામ આપી દઈએ, ધારો કે પી, કોઈ પણ નામ આપી શકાય. હવે શું કરવાનું? એકદમ સહેલું, ઓ અને પીને જોડી દો, ઓપી રેખાખંડ. આ રીતે થઈ ગયો કાટકોણ ત્રિકોણ. અહીંયા એ છે એ કાટખૂણો બની જશે અને એની સામેની બાજુ આ કર્ણ થઈ જશે. પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે જાણીએ છીએ. હવે આની ગણતરી લઈ લઈએ પાયથાગોરસના પ્રમેય અનુસાર. જો પાયથાગોરસના પ્રમેય મુજબ કાટકોણ ત્રિકોણ OAPમાં આ ઓ, આ એ અને આ પી, આ કાટકોણ ત્રિકોણ થઈ ગયો. તો કાટખૂણો એ થશે, એની સામેની બાજુ કર્ણ થશે, આ એક બાજુ અને આ એની બીજી બાજુ, સામસામેની બે બાજુ. આપણે એ પ્રમેય જાણીએ છીએ પાયથાગોરસનો કે કાટકોણ ત્રિકોણમાં આ જે કર્ણ છે એ કર્ણનો વર્ગ તેની સામેની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે. આ પ્રમેય આપણે જાણીએ છીએ. તો હવે એ જ સૂત્ર અનુસાર, એટલે કે પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનો વર્ગ તેની સામેની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર, એટલે એક બાજુ એનો વર્ગ પ્લસ બીજી બાજુ એનો વર્ગ. હવે કર્ણ એટલે અહીંયા શું નામ આપેલા છે? OP એટલે કર્ણ. તો અહીંયા લખશું OPનો વર્ગ. એક બાજુ એટલે કઈ? તો કે OAનો વર્ગ, અને બીજી બાજુ કઈ સામેની? તો કે AP, તો APનો વર્ગ. અહીંયા આપણે આ એક એકમ લીધેલ છે એ યાદ રાખજો. અને એક એકમ એટલે 3 સેન્ટીમીટર માપ લીધેલું છે સરળતા ખાતર. હવે એની કિંમત મૂકી દઈએ. OA square, OA એટલે આપણે એક લીધેલ છે તો એકનો વર્ગ, AP તો ત્યાં પણ એકનો વર્ગ, એકનો વર્ગ એક પ્લસ એકનો વર્ગ એક, આ થઈ ગયું OP square. પણ આપણે જોઈએ છે કર્ણ OP, OP બાજુ જોઈએ છે, અહીંયા થશે 2. આપણે OP વર્ગમૂળ કાઢવું છે તો અહીંથી જો વર્ગ નીકળી જશે અને અહીંયા વર્ગમૂળ, એટલે વર્ગમૂળમાં 2. પૂર્ણ વર્ગમૂળ નીકળતું નથી એટલે એને વર્ગમૂળમાં 2 રાખવા પડશે. તો આપણો આ જવાબ આવ્યો વર્ગમૂળ 2. પહેલાં આપણે દોરવાનો તો એ જવાબ આવ્યો. તો અહીંયા આ માપ થશે તમારું વર્ગમૂળ 2 અને આટલું જે માપ થયું અહીંથી લઈને એ સુધીનું આ માપ પણ વર્ગમૂળ 2. એટલે શું થયું જુઓ, OP બરાબર OA બરાબર વર્ગમૂળ 2. તો હવે આપણે એક કામ કરીશું, અહીંયા વર્ગમૂળ 2 આવ્યા તો આટલી ત્રિજ્યા લઈશું ઓથી લઈને એપી સુધી. જો મિત્રો આટલી ત્રિજ્યા લેવાની પરિક્રમા અને એક ચાપ દોરીશું આવી રીતે એક ચાપ. જો આ વર્ગમૂળ 2 થશે તો અહીંયા આપણે લખશું વર્ગમૂળ બી નામ આપી દઈએ. તો આ આપણો જે જવાબ આવ્યો એ વર્ગમૂળ 2 બરાબર. હવે આપણે વર્ગમૂળ 3 જોઈએ છે અને દોર્યા આપણે હજી વર્ગમૂળ 2, તો એક સ્ટેપ આગળ વધવું પડશે એટલે વર્ગમૂળ 3 પૂરી થશે. તો અહીંથી એક સ્ટેપ આગળ વધીએ, આ બીથી એક લંબ દોરીશું બરાબર. અને એ કેટલું માપ રાખવાનું તો કે એ 1 સેન્ટીમીટર એટલે એક એકમ, એને આપણે 1 એકમ કહેશું. અને રાખશું કેટલા તો કે 3 સેન્ટીમીટર, કારણ કે આપણે એક એકમ બરાબર 3 સેન્ટીમીટર રાખેલ છે તો આપણે આ 3 રાખવું પડશે અહીંયા સુધી. અહીંયા નામ આપી દઈએ ધારો કે એમ. હવે શું કરશું, ઓ અને એમને જોડી દઈશું. આ થઈ ગયો ઓ એમ રેખાખંડ. તો હવે કાટકોણ ત્રિકોણ પાછો બદલાશે એટલે એની ગણતરી આપણે અહીંયા બાજુમાં કરીશું. જો અહીંયા સુધી આપણું કામ પૂરું થયું. આ જે ઓબી જેટલું માપ છે ને ઓબી એ વર્ગમૂળ 2 આવ્યા અને અહીંયા 1 એકમ છે, એટલે હવે આપણો જવાબ વર્ગમૂળ 3ને લગતો આવશે. તો નવો કાટકોણ ત્રિકોણ બન્યો OBM. તો OBMમાં કર્ણ કયો થશે તો કે OM એ કર્ણ થશે. તો OMનો સ્ક્વેર બરાબર તેની સામેની બે બાજુના વર્ગોનો સરવાળો એટલે OB એનો વર્ગ અને બીજી બાજુ કઈ થશે અહીંયા? આ વખતે અહીંયા લંબ રેખાખંડ બદલાણો, BM square, BM square. ચલો, OB square, અહીંથી લઈને આટલું માપ વર્ગમૂળ 2 આપણે દોર્યું, એટલે આ વર્ગમૂળ 2 નો વર્ગ પ્લસ અહીંયા આપણે એક એકમ લીધા છે, તો અહીંયા એકનો વર્ગ. હવે જો વર્ગમૂળ 2નો વર્ગ એટલે અડધા બે કહેવાય, સાદી ભાષામાં કેવું હોય તો અડધા બે, અથવા બે વખત તમે વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 કરશો આવી રીતે, વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે વર્ગમૂળ 4 થશે અને એનું વર્ગમૂળ નીકળે 2. તો અહીંયા જવાબ આવશે 2 પ્લસ એકનો વર્ગ એટલે 1. આ થઈ ગયા OM square, માટે OM square બરાબર 3, માટે OM એનું વર્ગમૂળ કાઢો એટલે અહીંયા વર્ગમૂળ 3 થશે. તો આ જવાબ આપણો આવ્યો OM બરાબર વર્ગમૂળ 3. હવે આપણે એક જ કામ છેલ્લું બાકી રહ્યું કે હવે આ વખતે OM જેટલી ત્રિજ્યા લેવી પડે, કારણ કે આ થશે વર્ગમૂળ 3. એટલે અહીંયા પહેલાં લખી નાખીએ આ વર્ગમૂળ 3 અને અહીંથી આપણે આટલી ત્રિજ્યા લીધી અને એક ચાપ લગાવી દઈએ અહીંથી લઈને અહીંયા સુધી, બરાબર. તો આને નામ આપી દઈએ સી બિંદુ. તો આ જવાબ આપણે આવશે વર્ગમૂળ 3. આવી રીતે મિત્રો વર્ગમૂળ 3 દોરી શકાય. કોઈ સીધે સીધા આવી રીતે વર્ગમૂળ 3 એ ન દોરી શકે અને જો દોરે તો એ ખોટું છે. તો આવી રીતે પહેલાં વર્ગમૂળ 3 દોરવા માટે ફરજિયાત તમારે વર્ગમૂળ 2 દોરવું પડે. વર્ગમૂળ 2 દોર્યા પછી તમે વર્ગમૂળ 3 આવી રીતે લાવી શકો. સાચી પદ્ધતિ આ છે. ઘણી વખત અને અમુક સ્કૂલમાં ડાયરેક્ટ વર્ગમૂળ 3 લાવી દેતા હોય છે, પણ આપણે સાચી રીત પ્રમાણે પહેલાં વર્ગમૂળ 2 મેળવ્યું અને પછી વર્ગમૂળ 3. તો મિત્રો તમને વર્ગમૂળ 2 તો ફરજિયાત આવડવું જ જોઈએ અને એનો video અગાઉના પાર્ટ 4માં આપેલ છે અને એ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. જો તમે એકવાર એ જોઈ લેશો તો તમને વર્ગમૂળ 3 એકદમ ઇઝી રીતે આવડી જશે. તો હજી પણ આગળ આવી રીતે નવા નવા દાખલા આપણા વિડીયોમાં આવતા રહેશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.